કુટીને ડેકીમ ગાલે હોય ને. આવું કહેવાય
આ તો હરીભાની પાઘડી,
હરીબાની ચા અને હરીબાની.
હરીભાની ચાય અને હરીભાની પાઘડી. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે જઈએ હે બહાર. તો બલ્લુભાઈ તૈયાર થઈ ગયા છે અને બધા મિત્રો તૈયાર થઈ ગયા, ગાડી કાઢી છે.
ચાલો પેલો વિડીયો જેવું.
કેવું?
ચાલો
તો બલ્લુ આખી વાટે હાડ હાડ કરી.
ચલો સીધા ચલો.
ચાલો, તો હવે જાઉં ઓફિસે, તો કોક કોમ કરીએ, બરોબર?
આ ખાધેલું
એવું એવું કહેવાય, એવું કહેવાય, શું હોય અને શું કહેવાય
શું કહેવાય? જેને ખબર હોય કે છે.
મને ખબર. તો આ વસ્તુ શું હોય તમે જેને ખબર હોય તો કોમેન્ટ કરજો, બરોબર? તો મળીએ આગળ. જય માતાજી. તો હરીભા મને જુઓ રીલ બતાવતા હતા સ્કોર્પિયોનું. હા, પાછા લઈ લીધો ફોન એવાને, મજા ના લાગે. તો બલ્લુભાઈ કેવું? ઓહો, કેવા લાગે! ઓહો, શરમાઈ ગયેલા તો. હા, તાલ કરો અહીંયા તમે તો. આ આ ઓહ તારી ન્યા હોય એમ ને જો હમણાં હાડ્યા એ. ઓહો ઓહો, તો સ્ટીક થઈ ગયા. યા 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 યા.
બરો ભરત કઈ નહીં.
બરોબર બરોબર,
ના ના, વાળી રાખી ખાલી.
ચાલ ચાલે.
એક મિનિટ, હું કોક બતાવું.
બતાવો, ફોન આલજો મને.
પેલા ભરતને બોલાવી દીજો વાઘુબા.
આવું કહેવાય
આ તો હરીભાની પાઘડી,
હરીબાની ચા અને હરીબાની.
હરીભાની ચાય અને હરીભાની પાઘડી.
ઈનો પ્રેક્ટિકલ રહેવાનું.
આવું રાધેભાઈ, રાધેભાઈ આજુ આપણો. તો અમે જેડે બેઠા છીએ, મોન બલ્લુભાઈ ભાઈ અને રાધેભાઈ, પછી જોઈ લો. અને આપણી ગાડીઓ આવી છે ચેડે.
તરવાઈ નથી જતું રહ્યું.
અમે કટ લેતા હતા, જતી રહી ગાડી.
તો આપણે જોઈ લો, શૂટિંગ ચાલુ હોય સ્કોર fortunerનું.
આગલા પચીસ અત્યારના પેલા ચોવીસ સાતસો બેતાલીસ અઠ્યાવીસ ત્રણસો થાય, અઠ્યાવીસ ના.
શું કરાય રે?
બલ્લુભાઈ ઉતાર રહી શૂટિંગ.
પણ જેવો ચોપટ કરે ને ખાવા બરાબર
વાવ,
હા.
ખાવ આવું યાર, ખાવ આવું યાર.
પડોશી હવે થોડો વિડીયો ઉતારવાનું રાખો કે તમે મોડું
હે ઓ બંકા,
ના, હમણાંથી વહેલા જ ઉતારો.
એ બધું કે
હમણાંથી વળી વળી હવે રેગ્યુલર આજે આવશે.
પ્રીમિયમ ગાડીઓ જે મેરેજમાં રેન્ટલમાં આપી એના પૈસા બહુ લેવાના છે,
કુટીન ડેકીમ ગાલે હોય
ઘણા પૈસા લેવાના.
ફિલિંગ આવો યાર, અરે ફિલિંગ. તો મિત્રો, આપણે પહોંચી છે ગાડી જોઈએ, જોઈ લો, ગાડી જોડે આવી ગયા. હા, અને ચારસો વીસ. એ ભાઈ ભાઈ, તો ચાલુ કરી દીધી ગાડી આપણે. આવી જાઓ કે યાર, બહાર ઊભો બહુ ચા મજા આવે છે મને. અંદર આવી જાઓ, ગરમી છે બહુ. આ રાધે, તમારું સેટિંગ કરેલું આજે?
મારું છે.
મારે મારે આજ જુઓ કમ્ફર્ટ.
મારું છે.
લો, કો કેવું એટલે ભૂલી ગયો. એક દાડો ખાલી હું પેલું કરું ને એટલે ભૂલી જવાય.
હમ
મને તો સુરત ગયો ને તાર મજા આવી હતી.
હમ
ખરેખર બૂમ પડાવી દીધી મેં, બધા હુઈ ગયા.
અને પછી સોળી મેલી.
પછી છોડી તે લગભગ મને વાથી સો કલાક જ થયા હતા જતી
હા, સુરત.
સુરત. વધારે કહેવાય ને તમારા માટે તો. આ ઓટો હોય ને તો હું બહુ દબાવું, ખબર છે, કલર દબાવું
ચોટ લાઈન
યાર. હા, તો મર કઈ કહેવાય,
બીએમડબલ્યુ છે ને યાર.
બીએમડબલ્યુ હ, ઓનલી ફોર બીએમડબલ્યુ. તો મિત્રો, આપણે બધા જઈને આવ્યા, બરોબર. હવે આપણે જઈએ ઓફિસે.
હા, ઓફિસે જઈએ હરીભાઈ. આ તો મળીએ ઓફિસે. જય માતાજી. તો મિત્રો, આપણે ઓફિસે પહોંચી ગયા ને બે ભાઈબંધના દર્શન થઈ ગયા. હાથ કરે આખો દાડે ભાઈ વાગન તાચી રહ્યા હોય. કહું છે હે, તમારે આ જગ્યા તમે છોડતા તેમ નહીં ભાઈ? હા હા, તો હવે ઓફિસે આયા. હા, કોઈક નવું હશે બતાવશું, બરોબર? હા, તો બલ્લુભાઈ આયા, કોક ખવડાવો.
ચા પીવો.
ઓ ચા.
તો જય માતાજી. આપણે રોહિત, હું અને બલ્લુભાઈ આડ્યા છે પકોડી ખાવા માટે. તઈ રસ્તે તઈ રસ્તે ને.
યા યા
યા યા યા. અને આપણે આગળ આવે છે દિવાળી, તો વૈકણ આપણે પાર્લર ઉપર લાઇટિંગનું પણ કામકાજ ચાલુ છે, તો ઝગમગ થઈ જાય અમારા હવે પાર્લર.
યા યા.
યા.
ઉધર કિધર જાતી, ઉધર કિધર જાતી તું?
હા, અને આ બાજુ આવ્યા છે જેઠાલાલ.
झगड़ा नहीं करने का। गा, गाड़ी उधर पड़ी हुई थी।
ડમરજ મેળવા થયા હતા. તો ગાડી લઈને જવાનું?
हाँ?
ગાડી લઈને
तो चलते जाती तुम
ના, બાઇક લઈ તો એમાં શું?
तुम चलते जाती।
બે હમણાં મારા બાઇકમાં
क्या हुआ?
કે આ નીલિયાની ગાડી લઈ જવાની,
वो लाल परी पड़ी है ना, वो उधर दिखा बापू की गाड़ी में।
બાપુની, અંકિતભાઈની ગાડી એમ ને.
ओ जय बोलो बापा की जय, बापा की।
તો હવે આપણે મળીએ, પકોડી ખાવા જઈએ.
લે હવે ગાડા બે શબ્દ બોલજો. તો મિત્રો, ચાવી લોક ખુલે. હા, આપણે ઓવર સરપ્રાઈઝ આલશું.
ખુલ્યું ખુલ્યું.
ઓય તો લાયા છે આપણે. શું છે? તો આપણે આ ઠેલી લેવા.
પકોડીના નામ
ના ના, ઠેલી અરે મારે નહીં, નીચે પડ્યો. જાજો તો પકોડો ખાવો હોય ને. ઓ ડાયટ એ પેલો દરવાજો કોનો ખોલી નાખ્યો? જો તો શું બોલ્યા હવે બાપુ કે? હા, શું?
અણગાયેલી
લે પાછું મેલ તો લઈ જાવ અંદર.
અલે યાર, બોલે હવે આપણે હું આપી દઈએ તું એમ કરે, હાલી નાખ, આપણે ગાડી લઈને જઈએ.
તો
પકોડી ખાતા એ તને ખબર ઉપર ખાલી ઓફિસમાં આપી દે. જા લો બલ્લુ બેડો નિકાલો.
બસંતી.
ઓ બસંતી, સમજ ગઈ. તો મિત્રો, આપણે કોઈને ન્યાય કર લેતા નહીં. લાયા હતા પકોડી ખવડાવતા, લઈ જઈએ. નકર આ મળ્યો ને મને ખોટો શરાપ આપી દે.
ઓ સિદ્ધુ, એ મુશિયાલા આને કા તેરે કો પાણી પૂરી ખાને કે લીએ તો યાર પેલા તો એટલે હેડો લે, લડશો નહીં પકડો.
બાપુ ગાડી પેલી ગાડી પડી, મારી ગાડી હારું તમારે આગળ આવો.
એ બાપા, તો ગાડીનો સ્પેસ જોરદાર છે નેની.
ગાડી, હા બાપુ ગાડી, ગાડી ગાડી
હા, ગાદી
પાછા ડેકીમાં જિંદગી ગયા.
આ પડી લે.
આ પડી, આ પડી પડી.
આ તો હું પેલી ગાડીથી તમારે આ કોમ જ આવો.
હાય
તો મિત્રો આપણે હવે આપણા લોકેશન ઉપર મળીએ, બરોબર? પકોડી તમે તો હવે એકંકો આપણે નવાઈ તો છે નહીં પકોડીનું, પણ ક્યાં હમણાં ખાવાની મજા જે ભૂખ લાગી ને તો બિંદાસ લાગી છે.
પકોડી ઉવા
તો હું અને વિપુલના આપણા બલ્લુભાઈ વડનગરીવાળા, તો આપણે વથી હવે જઈએ
વડ
વડનગર વાળા લે.
વડનગરી કહેવાય. તો જોઈ લ્યો.
ઓ પાથરો હે.
ઓય ઓ લે લે, ઓ લે લે, ઓ પથ્થર લે લે ભાઈ. ઉપાડી કે એકને ઉભા રહેજો ટક. યસ, અડી રહી ને.
ના,
એટલે હું કહું હું કહું
સામાન્ય તો અડા તો અડા સામાન્ય સામાન્ય પેલે
હું કીધું અડી રહી. કોઈ વાંધો નહીં હે, કોઈ વાંધા નહીં હે અમારે કો.
કે બાદ જાનો
આપણે ઇધર ઓ જાઓ, ઓ જાઓ, લે ઓ જાઓ, આજો. આપણે પેલી પકોડી હાથ પોણી વાળી
જબરું બોલે છે યાર.
ગધેલા લેકે આ ગયા હે ભાઈ. પેલા લેવાનું યાર,
આ ઊભું કરી સાઈડ
બે જા કે અંદર લોક છે.
ચોથી કુલસ ઉભા રહો કે યાર, હમકો ખુદ પતા નહીં હે.
પેલું પેલું ડાયરેક્ટ ડાયરેક્ટ.
એટલે ખોલ્યો
તો ભાઈ આપણે હવે મળીએ પકોડી સેન્ટરે. મિત્રો આપણે હોમે ખાતા હતા પકોડી, આમાં બલ્લુભાઈને હાથ પોણે વાળી ભાવે એટલે, બાકી હાથ પોણે વાળી બંધ છે.
હા,
એટલે આપણી જે મારી હોટલ પકોડીની લારી છે મારા ભાઈની, તો આપણે એકન જઈએ તો ઊંઝાથી આપણે ઊંઝા ત્રણ રસ્તાથી, પાટણથી ઊંઝા ત્રણ રસ્તાથી હેડે આવીએ તે ઊંઝા બાજુ, બરોબર.
ઊંઝા બાજુ પહેલું બસ સ્ટેન્ડ આવે ને.
અને પહેલું બસ બસ સ્ટેન્ડ આવે જે ગેટવાળું, અને હું તમને એક્ઝેક્ટ લોકેશન તમને આપી દઉં, કદાચ આવો તમે જજો ચેક કરજો. કેમ કે આપણે હાઈ ફાઈ લારી નહીં, મીડિયમ, પણ મજા આવે છે એમ. શું કહેવું, અમારા ગેડાઈ તો બીજે પકોડી ખાતા જ નહીં, એક એકણ ખાઈ ને કોઈ ખાઈ, બાકી દુનિયાના શેડે જઈએ ને તો પકોડી તો નહીં જ ખાઈ, કેમ કે ઘરનું એ ઘરનું. તો આ ડેરી આવી ગઈ આપણે દૂધસાગર, જોઈ લો. અને આ બાજુ એપોલો મોલ આવે, રાઈટ.
સીધું જેવી આવી જાય છે મોરે.
અને હવે આપણી દુકાને એક્ઝેક્ટ પહોંચવાની તૈયારી છે.
અહીંથી લઈ લો આપણે, એટલે મજા આવશે. તો મિત્રો જો લો, વાસાપુરનું બોર્ડ સામે જ દેખાય અને આ આ બાજુ ટર્ન મારીએ અને સામે તમને દેખાતું છે લારી, તો એ લારી આપણી છે.
રોહિતભાઈ
હવે બસવાળા જે આવી ગયા છે, જા તો આપણે તો એ તો વાર લે, કોઈ કાલ દેજો. આ તો ભટોડું હોય નીકળી જાય, દબાઈ લો. તો મિત્રો આપણે લારી પર આવી જઈએ, જોઈ લો એક્ઝેક્ટ. અને આ બાજુ જઈએ વાસાપુર ગેટ છે અને આ બાજુ આપણી લારી છે, દુકાન છે. મિત્રો જોઈ લો આપણા મારો ભાઈ કેતન, મારાથી નાનો હો, વીડિયો તમે જોયો હશે.
જય માતાજી.
તો એકદમ પકોડી મસ્ત બનાવવાની છે, બરોબર?
એક નંબર.
તો પકોડી બનાવે એટલે આપણે ખાઈએ અને વિપુલને ખવડાવીએ, કારણ કે વિપુલ થયો પૂછ્યો, હું થયો પૂછ્યો, હું થયો હું થયો મારે ડાયટિંગ ચાલુ, ડાયટ ચાલુ.
હું નહીં શું છે તો હું નહીં એ તમે તો બધા જ કરવાનું.
હું લગભગ વજન ઉતારી રહ્યો સાત કિલો વધી ગયું હતું.
હા, એટલી રાખો medium,
medium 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 ખાવે ને કે તીખી?
એકદમ મીડિયમ.
શરદી મટી જાય
ગરમ મસાલો કાઢવો પડે તો લઈ લો, વાંધો નહીં.
તો
બાકી મરચાં તીખાનું વાંધો નહીં.
ઓકે.
એસિડિટી થાય
તો તો સાચું બાના.
કે ફટાફટ બનાવો, વીડિયો ચાલુ મારે.
હા ચાલો.
તો જોઈ લો મસ્ત રગડો ભાઈ. પાણી તો એક જ મળશે, જે રેગ્યુલર આવે એ જ. બાકી પકોડી એકવાર ખાજો, ચેક કરજો. બલ્લુભાઈ ભરિયાલ, એટલે બલ્લુભાઈ ચેક કરી, એક એક વિપુલના ભરિયાલ પહેલાં ચેક કરી, તો હું એનું વ્યૂ લઈ લઉં પછી
હું તો રેગ્યુલર ખાઉં છું, મારી છે પકોડી મસ્ત.
એમ ને.
હવે
તો બલ્લુભાઈ ચેક કરી અને અમે અક્ષર રોજ આવીએ ચેક જ કરીએ.
એવું
હા, પણ તમે આવજો અમારી દુકાને અને પકોડી ખાજો. બે હંગાત ગાધા કોના રીલ બે હંગાત બોલજો ભાઈ,
બોલો.
કેવું? હા વિપુલ
બરાબર.
રેડી? તો હવે મારે બધા પાણી આવી ગયું.
ઠંડી બનાવી કહેજો.
તો મિત્રો હવે આપણે પકોડી ખાવા આવી જજો અને હવે રેવરાતું નહીં એટલે આપણે ખાઈ લઈએ.
ઠંડી બનાવો.
તો મિત્રો આપણે જોઈ લો પકોડી ખાઈને હેડ્યા, ગાડી આવી ગયા, મજા આવી ગઈ. અને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ ફૂલ, એટલે જોઈ લો માપનો. મજા આવી ગઈ બલ્લુભાઈ?
જોરદાર.
તો મિત્રો હવે મળીએ આપણે ઓફિસે.